તો નમસ્કાર દર્શકો, આજે આપણે આવ્યા છીએ વાસરા દાદાની જગ્યા ડુંડાસમાં. તો મિત્રો, ડુંડાસમાં વાસરા દાદાની જગ્યામાં આપણને શૂટિંગ લેવા નથી દેતા, તો આપણે દાદાના દર્શન કરીશું, દૂરથી દર્શન કરીશું, ધજાના દર્શન કરીએ એટલે આપણા દર્શન થઈ જાય છે મિત્રો. તો બની રહેજો મારી સાથે વિડીયોમાં, કેમ કે આપણને અંદર શૂટિંગ લેવાની સખત મનાય છે, એટલે આપણે દૂરથી થોડુંક શૂટિંગ લીધું છે. તો તમે ધજાના દર્શન કરી અને દાદાના દર્શન કરી લેજો. તો મિત્રો, જય વાસરા દાદા. ચાલો આપણે કરીએ દર્શન ધજાના. જય વાસરા દાદા. તો દર્શકો, આપણે અત્યારે હાલ વછરાજ દાદાની જગ્યામાં ડુંડાશ આવી ગયા છીએ ને અહીંયા શૂટિંગ લેવા દેતા નથી, વિડીયો કેમેરો ચાલુ કરવા દેતા નથી. તો આપણે માંડ માંડ કરીને થોડુંક શૂટિંગ લીધું છે. તો આપણે કરીશું વછરાજ દાદાના દર્શન. જય વછરાજ દાદા. મિત્રો, આ છે ડુંડાસની જગ્યા, વીર વછરાજ દાદાની જગ્યા ને હું તમને દર્શન કરાવીશ વછરાજ દાદાના, કેમ કે અહીંયા વિડીયો શૂટિંગ લેવા દેતા નથી, પણ આપણે થોડું ઘણું શૂટિંગ લઈ લીધું છે. તો મિત્રો, આ છે મંદિર ને આ છે જગ્યા ડુંડાસની. તમે ડુંડાસ ના આવ્યા હોય તો તમે આ વિડીયોમાં તમે જગ્યા જોઈ શકો છો. ને આ મહુવાથી 10થી 15 કિલોમીટરના અંતરે થાય છે. જય વછરાજ દાદા. સામે મંદિરમાં દાદાના દર્શન કરી લો. આ જ છે વછરાજ દાદાનું મંદિર ને જે લાઇટ ઝળકે છે એ જ વછરાજ દાદાનું મૂર્તિ છે. જય દાદા વછરાજ, જય વછરાજ દાદા. મિત્રો, દર્શન થઈ ગયા દાદાના આપણે. ને આ છે જગ્યાની અંદર સુબી મેકેલી દાદાની. મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા વિડીયા લાવ્યા કરું છું આપણા દેવી દેવતાના. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય વછરાજ દાદા. આ ડુંડાસની જગ્યા અહીંયા આપણને શૂટથી શૂટિંગ લેવા નથી દેતા, એટલે આપણે થોડું ઘણું શૂટિંગ લઈ લીધું છે દૂરથી ઝૂમ કરીને. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર જરૂરથી કરજો. ને અહીંયા નાગદેવતાનું પણ મંદિર છે, ત્યાં તો આપણને શૂટિંગ લેવા દીધું હતું એટલે આપણે લીધું છે. જગ્યાની અંદર જ અહીંયા નાગદેવતાનું મંદિર છે. તો તમે આ મંદિર જોઈ રહ્યા છો વછરાજ દાદાની જગ્યામાં અહીંયા નાગદેવતાનું પણ મંદિર છે. જય નાગદેવતા. મિત્રો, આપણે ડુંડાસ ગયા હતા પણ આપણને દાદાના દર્શન થઈ ગયા છે. તો વિડીયો સારો લાગ્યો તો શેર જરૂરથી કરજો. મળીએ નવા વિડીયો.